કે બીજાના ખરાબ હોવાના પ્રમાણપત્રો આપતો માણસ કોઈ દી અરીસા સામે જઈને નહીં ઊભો રહેતો હોય. કે કોઈના મહેલમાં મુજરા કરવાના બિરાદર, એના કરતા અમારી ઝૂંપડીમાં જમાવટ કરવી અમને વધારે વાલી લાગે છે, કારણ કે અમારી ભૂખ કરતા અમારું સ્વમાન મોટું છે. કે દુઃખ એનું ન થાય કે આઘા આઘા રહ્યા ને આપણને નોખા પાડી દે, પણ પોતાના છો પોતાના છો એમ કહી અને પોતું મારી જાય ને એ અઘરા ભૂલાય નહીં. કે અડધી કે અધૂરી વાત સાંભળી અને પછી ખાસ માણસથી નોખું થઈ જવું ને બિરાદર, એના કરતા પાસે બેહીને એકવાર ખંભે હાથ રાખીને પૂછી લેવાનું કે હકીકત શું હતી. કારણ કે ગામ છે ને એ વીખવામાં હોય, જોડવામાં નહીં.
અરે જે મૂકીને જાય ને એને જવા દેવાના ભાઈબંધ. વારે ઘડીએ સંબંધમાં આપણે ભીખ માગવી પડે એ પ્રેમના સંબંધ ન કહેવાય, એ તો સ્વાર્થના સંબંધ કહેવાય હો.